હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતનું સેમેસ્ટર 1નું બીજું પ્રકરણ આકાશઃ પતતી એટલે કે આકાશ પડે છે, જેની સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું પ્રકરણ છે આકાશઃ પતતી. આકાશઃ એટલે આકાશ, પતતી એટલે પડે છે, આકાશ પડે છે. તો ચાલો વ્યવસ્થિત સમજૂતી લઈએ મિત્રો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો. એકમ, એકમ એટલે એક, વનમ એટલે કે વન, અસ્તિ એટલે કે હતું. એકમ વનમ અસ્તિ, એક વન હતું. આગળ તત્ર, તત્ર એટલે ત્યાં, તત્ર એટલે ત્યાં, ક્યાં તો કે વનની વાત છે. શશકઃ, શશકઃ એટલે સસલું, નિવસતી એટલે કે નિવાસ કરે છે, એટલે કે વસે છે, રહે છે, એટલે કે ત્યાં એક સસલું રહે છે. શશકઃ એટલે કે સસલું, શયનમ, શયનમ એટલે કે સૂતું, બરાબર, અને કરોતી એટલે કે હોય છે, એટલે કે ક્રિયા કરે છે, એટલે કે કઈ ક્રિયા કરી રહ્યું છે અત્યારે? સુવાની ક્રિયા કરી રહ્યું છે, એટલે કે સસલું સૂતું હોય છે. શયનમ કરોતી એટલે કે સૂતું હોય છે. તો સસકઃ શયનમ કરોતી, સસલું સૂતું હોય છે. એક વન હતું, ત્યાં એક સસલું રહે છે, સસલું સૂતું હોય છે. હવે તમે જોવો છો સસલું સૂતું છે, હવે ઉપરથી પર્ણ છે એમના ઉપર પડે છે. પર્ણ પતતી, પર્ણ, પર્ણ એટલે થશે મિત્રો પાંદડું, પતતી એટલે કે પડે છે, એટલે કે વૃક્ષ પરથી પાંદડું પડે છે, બરાબર. પર્ણમ પાંદડું, પતતી એટલે પડે છે, પાંદડું પડે છે. શશકઃ એટલે સસલું, ભીતઃ એટલે કે ડરી, અને ભવતી એટલે જાય છે, એટલે કે થાય છે. તો ભીતઃ ભવતી એટલે કે સસલું ડરી જાય છે, એટલે કે વૃક્ષ પરથી પાંદડું પડે છે ત્યારે સસલું ડરી જાય છે. શશકઃ ધાવતી, શશકઃ એટલે સસલું અને ધાવતી એટલે દોડે છે, એટલે સસલું દોડવા લાગે. જો અહીંયા ટપકા ટપકા બતાવ્યું દેખાણું લીટી કરી, એટલે સસલું શું કરવા લાગે છે? દોડવા લાગે છે. શૃંગાલહ એટલે કે શિયાળ, આ ગચ્છતિ એટલે કે આવે છે, સસલું દોડે છે, શિયાળ આવે છે.
શશકઃ વદતિ, શશકઃ એટલે સસલું, વદતિ એટલે બોલે છે, સસલું બોલે છે. શૃંગાલ ભ્રાત એટલે કે શિયાળ ભાઈ, શૃંગાલ ભ્રાતઃ એટલે કે શિયાળ ભાઈ. ધાવતું એટલે કે દોડો. આકાશઃ એટલે કે આકાશ, પતતી એટલે કે પડે છે, એટલે કે શિયાળ ભાઈ દોડો, આકાશ પડે છે. શશકઃ ધાવતી એટલે કે સસલું દોડે છે. શૃંગાલહ એટલે કે શિયાળ, અનુધાવતી એટલે કે પાછળ દોડે છે, એટલે કે એમની પાછળ એ પણ દોડવા લાગે છે. એટલે સસલું બોલે છે, શિયાળ ભાઈ દોડો, આકાશ પડે છે, સસલું દોડે છે તો શિયાળ તેની પાછળ દોડે છે. વાનરઃ આગચ્છતિ, વાનરઃ એટલે વાંદરો, આગચ્છતિ એટલે આવે છે, વાંદરો આવે છે. જો શશકઃ વદતિ, સસલું બોલે છે. વાનર ભ્રાત, વાંદરા ભાઈ, ધાવતું દોડો, આકાશઃ આકાશ, પતતી એટલે પડે છે. વાંદરા ભાઈ દોડો, આકાશ પડે છે. વાંદરો આવે છે, સસલું બોલે છે, વાંદરા ભાઈ દોડો, આકાશ પડે છે. હવે જો વાંદરાભાઈ પણ દોડવા લાગ્યા છે. ભીતઃ શશકઃ ધાવતી, ભીતઃ એટલે કે ડરથી અથવા તો ડરેલું, શશકઃ એટલે કે સસલું, ધાવતી એટલે દોડે છે, ડરેલું સસલું દોડે છે. શૃંગાલહ અનુધાવતી, શૃંગાલહ એટલે કે શિયાળ, અનુધાવતી એટલે પાછળ દોડે છે. વાનરહ એટલે વાંદરો, અપી એટલે પણ, અનુધાવતી એટલે પાછળ દોડે છે. વાંદરો પણ પાછળ દોડે છે, એટલે કે ડરેલું સસલું દોડે છે, શિયાળ પાછળ દોડે છે, વાંદરો પણ પાછળ દોડે છે. સિંહ આગચ્છતિ, સિંહ એટલે સિંહ, આગચ્છતિ એટલે આવે છે. જો તમે જોઈ શકો છો, હવે સામે સિંહ આવે છે. સિંહ વદતી, સિંહ વદતી, વદતી એટલે બોલે છે. કિમર્થમ ધાવસી એટલે કે તમે શા માટે દોડો છો, કેમ તમે દોડો છો, બરાબર. સામે સિંહ આવે છે અને સિંહ પૂછે છે કિમર્થમ એટલે કે કેમ, શા માટે એમ તમે દોડો છો. ધાવસી એટલે દોડો છો, તમે શા માટે દોડો છો? તો સિંહ આવે છે, સિંહ બોલે છે કે કેમ દોડે છે. શશકઃ વદતી, સસલું બોલે છે. શશક એટલે સસલું, વદતી એટલે બોલે છે, સસલું બોલે છે. સિંહ ભ્રાતઃ એટલે કે સિંહ ભાઈ, ધાવતું એટલે દોડો, સિંહ ભાઈ દોડો. આકાશઃ પતતી, આકાશ પડે છે. આકાશઃ પતતી વા આકાશ પડે છે.
કુત્ર પતતિ, ક્યાં પડે છે? શું, વા એટલે શું, કુત્ર પતતિ ક્યાં પડે છે? એ કે આકાશ પડે છે, બરાબર. જો શશક વદતી, સિંહ ભ્રાત ધાવતું, સિંહ ભાઈ દોડો, આકાશ પતતિ, આકાશ પડે છે. સિંહ વદતી એટલે જો અહીંયા લખ્યું છે સિંહ બોલે છે. આકાશ પતતિ વા એટલે કે આકાશ પડે છે. શું, વા એટલે શું, કુત્ર પતતિ, કુત્ર એટલે ક્યાં, પતતિ એટલે પડે છે, ક્યાં પડે છે? એટલે કે સસલું બોલે છે સિંહભાઈ દોડો, આકાશ પડે છે. સિંહ બોલે છે આકાશ પડે છે, શું, ક્યાં પડે છે? શશકઃ ગચ્છતિ, સસલું ગચ્છતિ એટલે જાય છે, ગચ્છતિ એટલે જાય છે. સિંહ એટલે કે સિંહ, અપી એટલે કે પણ, સહ એટલે કે સાથે, ગચ્છતિ એટલે જાય છે. સિંહ પણ સાથે જાય છે એટલે કે સિંહ પણ પાછળ જાય છે, બરાબર. હવે સસલું બતાવવા જાય છે, સિંહ પાછળ જાય છે. શશકઃ વૃક્ષ સમીપમ એટલે શશકઃ એટલે સસલું, વૃક્ષ સમીપમ એટલે કે વૃક્ષની પાસે, ઝાડની પાસે, આ ગચ્છતિ આવે છે, સસલું ઝાડની પાસે આવે છે. સિંહ વદતી, સિંહ બોલે છે. કુત્ર પતતિ આકાશ, આકાશઃ, કુત્ર એટલે ક્યાં, પતતિ એટલે પડે છે, આકાશ એટલે કે આકાશ, એટલે સિંહ બોલે છે આકાશ ક્યાં પડે છે, એટલે કે ક્યાં પડે છે આકાશ. શશકઃ સસલું, કિંપી ન વદતી, કિંપી એટલે કંઈ પણ, ન વદતી એટલે બોલતું, ન એટલે નથી, એટલે કે સસલું કંઈ પણ બોલતું નથી. સિંહ હસતી, સિંહ હસે છે, એટલે કે સસલું ઝાડની પાસે આવે છે, સિંહ બોલે છે ક્યાં પડે છે આકાશ, સસલું કાંઈ પણ બોલતું નથી, સિંહ હસે છે. શશકઃ સસલું, પલાયનમ એટલે કે ભાગી, કરોતિ એટલે કે જાય છે, એટલે કે સસલું ત્યાંથી ભાગી જાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે પાઠની સમજૂતીનું સોલ્યુશન જોયું. હવે ટિપ્પણી લઈ લઈએ સાથે સાથે. શશક એટલે સસલો, પતતિ એટલે પડે છે, ભીતઃ એટલે ડરેલો, ભવતી એટલે થાય છે, શૃંગાલહ એટલે શિયાળ, આ ગચ્છતિ આવે છે, વદતી બોલે છે, ધાવતું દોડો, અનુધાવતી પાછળ દોડે છે, કિમર્થમ શા માટે, કુત્ર એટલે ક્યાં, કિમપી એટલે કંઈ પણ, પલાયનમ એટલે ભાગી જવું તે. હવે એનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.